પ્રેમ વ્યક્તિગત છે, વૈશ્વિક છે, શું છે પ્રેમ? માનો કે એક ભક્ત છે અને એ ભગવાનને પ્રેમ કરે છે, એક પ્રેમી છે એ પ્રેમિકાને પ્રેમ કરે છે. હવે એની અંદર આ બે ઇન્સ્ટ્રુમેન્ટ છે, સાધન છે. હવે એ સાધન છે એની અંદર જે પ્રેમ જે વહેવાનો છે, ભક્ત અને ભગવાન વચ્ચેનો જે પ્રેમ છે, એમાં હકીકતમાં થાય છે શું? તો એ કે જે પ્રેમ કરનારો છે, એ જે ભક્ત કહેવાય છે, એ ભક્ત પ્રેમને પ્રગટ કરે છે. પ્રેમને પ્રગટ કરતા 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 આ બાજુ ભક્ત હટી જાય છે, આ બાજુ ભગવાન હટી જાય છે, અને ફક્ત પ્રેમ સ્વરૂપ રહી જાય છે. હવે આ પ્રેમ સ્વરૂપ રહી જાય છે તો હવે તમે વ્યક્તિને પ્રેમ કરો, ભગવાનને પ્રેમ કરો, XYZ ને પ્રેમ કરો, પ્રેમ કરવાનો અર્થ શું છે? તો કે પ્રેમ તમે જ્યારે શરૂ કરો છો ત્યારે શું થાય છે? તો કે જેને આપણે પ્રેમ કરી છીએ એના કેટલાક નેચરો આપણને ગમતા નથી, કેટલાક સ્વભાવો, કેટલીક પ્રકૃતિ આપણને ગમે નહીં. હવે ગમે નહીં, હવે તમારી અંદર પ્રેમ છે વ્યક્તિ પ્રતિ, તો તમે શું કરો? તમને પ્રેમ છે તો શું કરો? તમારો આગ્રહ, તમારી માન્યતા, તમારી ધારણા, તમારા આગ્રહ તમે છોડતા જાઓ છો. એટલે છોડતા જાઓ છો એટલે એમ્પ્ટીનેસ, શૂન્યતા આવે છે. અને એ એમ્પ્ટીનેસની અંદર પછી એવું થાય છે કે જે જે ઓબ્સ્ટેકલો, જે અંદર અવરોધો હતા એ અવરોધો તૂટી જાય છે. અને અવરોધો તૂટી જાય એટલે ખાલી શુદ્ધ પ્રેમ રહે છે. એટલે આપણી અંદર પ્રેમ તત્વ છે એ કોઈનું માધ્યમ ગોતે છે, ચાહે ભક્તનું ભગવાનનું ગોતે, ચાહે પ્રેમીનું ગોતે, માધ્યમ ગોતે છે, પણ એ શુદ્ધ પ્રેમને પ્રગટ કરવા માટે માધ્યમ મહત્વનું નથી, પણ જે માધ્યમ મારફત જે પ્રેમ પ્રગટ થાય છે એ પ્રેમ મહત્વનો છે. એટલે કોઈ વ્યક્તિને તમે, તો આપણે અત્યારની હાલત એવી છે, એક વ્યક્તિને આપણે પ્રેમ કરતા નથી, અને એક વ્યક્તિને પ્રેમ કરવો હોય તો એની સમગ્ર પ્રકૃતિ છે એને સ્વીકારવી પડે. સમગ્ર પ્રકૃતિ જેવી છે એવી સ્વીકારવી પડે, અને એવો સ્વીકાર જેને થઈ જાય તો શું થાય? એ એક વ્યક્તિને પ્રેમ કરે, હવે એની અંદર પ્રેમ જ પ્રગટ થઈ ગયો છે. વ્યક્તિ તો માધ્યમ હતી પ્રગટ કરવા માટેનું, અને એ વ્યક્તિના માધ્યમ મારફત પ્રેમ પ્રગટ થઈ ગયો. તો પ્રેમ પ્રગટ થઈ ગયો તો હવે પ્રેમ શું વ્યક્તિને ચોટશે? પ્રેમ છે વ્યક્તિ, પ્રેમ માટે વ્યક્તિ મહત્વની નથી, પ્રેમ જ મહત્વનો હતો. એટલે વ્યક્તિના પ્રકૃતિને એને બાયપાસ કરી, જે પ્રકૃતિ એને નડતી હતી એને બાયપાસ કરી દીધી, એને છોડી દીધી, એનો ત્યાગ કરી દીધો. એટલે હવે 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 શું થઈ ગયું? તો એ કે હવે એ વ્યાપક થઈ ગયો. તો હવે એક વ્યક્તિને પ્રેમ કર્યો, એના માધ્યમ મારફત સમગ્ર આખા વિરાટ જગત છે એને પ્રેમ કરી શક્યો. એટલે પ્રેમ કરવા માટે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે એ કોઈ વ્યક્તિને, કોઈ વસ્તુને, નદીને, પર્વતને, કોઈ પણ XYZ ને ક્યાંક એવી ઘટનાઓ ઘટી છે કે નદીને પ્રેમ કરતા કરતા માણસને જ્ઞાન થઈ ગયું, ઝાડને પ્રેમ કરતા કરતા જ્ઞાન થઈ ગયું, સાગરને પ્રેમ કરતા કરતા જ્ઞાન થઈ ગયું. સવાલ સાગરનો નથી, સવાલ વ્યક્તિનો નથી, સવાલ ભગવાનનો નથી, પણ એના માધ્યમ મારફત મારી જે અંદરની જે અશુદ્ધિ હતી એને તોડી નાખી અને એ પ્રેમ, એના દ્વારા પ્રેમ પ્રગટ થયો. એટલે પ્રેમ કોઈ દી વ્યક્તિગત હોતો જ નથી. એ પ્રેમ છે એ વ્યક્તિત્વને તોડવા માટે હોય છે, વ્યક્તિગત નથી, પણ આપણા વ્યક્તિત્વને તોડવા માટે હોય છે. જેટલા અંશમાં આપણી અંદર પ્રેમ હોય એટલા અંશમાં વ્યક્તિત્વ તૂટતું જાય, આગ્રહ તૂટતો જાય, માન્યતા તૂટતી જાય, આપણા આગ્રહો છે તૂટતો જાય, અહંકાર છે તૂટતો જાય. હવે આ તૂટી જાય તો શું રહે શેષમાં? તો કે પ્રેમ. હવે એક વ્યક્તિને પ્રેમ શરૂ કર્યો તો એ આખા સમગ્ર બ્રહ્માંડને પ્રેમ કરશે. એટલે સવાલ ઈ નહોતો, સવાલ તો ખાલી માધ્યમ લીધું એનું, અને એ માધ્યમ મારફત હવે એનો પ્રેમ પ્રગટ થઈ ગયો છે. તો હવે ક્યાં અટકવાનો છે? બધાને ટચ કરવાનો છે, બધાને પ્રેમ કરવાનો. એટલે આપણે અત્યારે સ્ટાર્ટિંગ એવું કરવાનું છે કે એક વ્યક્તિને પ્રેમ કરવાનો છે, એક વસ્તુને પ્રેમ કરવાનો છે, નદીને, સમુદ્રને, ચાંદને, તારાને, કોઈ પણ વસ્તુને એકને પ્રેમ કરવા દ્વારા એ તત્વ પ્રગટ થવાનું છે. અને પ્રેમ છે ને એના જ નામ છે હોવાપણું. પ્રેમ અલગ વસ્તુ નથી. પ્રેમ અહીંયા આપણે પ્રેમ શબ્દ જયારે વાપરી ત્યારે પ્રેમ શબ્દનો અર્થ એટલો જ છે કે પ્રેમને અટકાવે છે શું? માનો કે હું કોઈ વ્યક્તિને પ્રેમ કરું છું, કોઈને કરું છું, તો શું અટકાવે છે? કે હું એમ ઈચ્છું છું કે આમ જ કરે, આમ ન કરે, આવા પ્રકારની એની પ્રકૃતિ બદલાવી નાખે. હવે હું કાંઈ ઈચ્છતો નથી. એની પ્રકૃતિ જે પ્રમાણે વર્તે છે એને એક્સેપ્ટ કરતો જાઉં, એક્સેપ્ટ કરતો જાઉં. એક્સેપ્ટ કરવા માટે શું જોઈએ? તો એ કે અંદરની સાયકોલોજીને ખતમ કરી નાખવાની, અંદર જે દિવાલો પડેલી છે એને તોડી નાખવી. તો અંદરની દિવાલો જેમ જેમ તૂટતી જાય એમ પ્રેમનું તત્વ છે એ પ્રગટ થતું જાય. એટલે કોઈ પણ એક વ્યક્તિના માધ્યમ મારફત પ્રગટ થઈ શકે પ્રેમ. પ્રેમ તો શુદ્ધ જ વસ્તુ છે. પ્રેમ વ્યક્તિગત નથી, સમષ્ટિગત નથી, પ્રેમ પ્રેમ જ છે. આપણે એના વિભાજન કર્યા છે કે આ વ્યક્તિગત છે, વૈશ્વિક છે, પણ ખરેખર પ્રેમ પોતે તો એક જ છે. એટલે સંશોધનો બધા જુદી જુદી રીતે, કોઈ પ્રેમ દ્વારા સંશોધન કરે, કોઈ હોવાપણા દ્વારા, બધું એક જ. જેમ દૂધ હોય ને, દૂધ, હવે દૂધની અંદર ધોળાશ છે, વ્હાઈટપણું છે, દૂધની અંદર પ્રવાહીપણું છે, દૂધની અંદર આપણે એક સ્વાદ છે, મીઠાશ છે. તો આ ત્રણે ત્રણ વસ્તુ અલગ નથી. એમ પ્રેમ આપણે જ્યારે સ્ટાર્ટિંગ કરી છીએ, આપણને એમ લાગે કે આપણે પ્રેમ પ્રગટ કરવો છે, તો પ્રેમ આપણા માટે મહત્વની વસ્તુ છે. હવે કોક જ્ઞાનના માર્ગ હોય તો કે મારે દ્રષ્ટાને પ્રગટ કરવો છે, કોઈ એમ કે હોવાપણાનું એક્ઝિસ્ટન્સને પ્રગટ કરવો છે. એટલે નામ એક છે અને નામ એક છે અને વસ્તુ એક છે, વસ્તુ એક જ છે, નામ અનંત છે. જુદા જુદા રેફરન્સથી એને જોવામાં આવે. એટલે એ જે નામથી જે રીતે તમે સ્ટાર્ટ કરો, પ્રેમથી સ્ટાર્ટ કરો તો એ પ્રેમરૂપ છે, હોવાપણાથી સ્ટાર્ટ કરો તો હોવાપણું છે, જ્ઞાન દ્રષ્ટા રૂપે ચાલુ કરો તો દ્રષ્ટા એ છે. દ્રષ્ટા દ્વારા એ પ્રેમમાં જ પલટાઈ જવાનો છે, હોવાપણા દ્વારા એ જ્ઞાનમાં અને પ્રેમમાં પલટાઈ જવાનો છે. કોઈ પણ રીતે એ એક જ વસ્તુ છે, જુદી નથી. સચિદ આનંદ અદ્વૈત જે કયો, પ્રેમ કયો, એક જ વસ્તુ છે. એટલે ઘણા લોકોને ગમે છે, કેટલાક લોકોને દ્રષ્ટાપણું બહુ ગમતું હોય, કેટલાક લોકોને હૃદયના ભાવ, હૃદયના પ્રેમ ગમતા હોય, કેટલાક લોકોને હોવાપણું છે એ આકર્ષતું હોય તો કે હોવાપણા દ્વારા જાઓ, કેટલાકને આનંદ આકર્ષતો હોય તો કે આનંદ દ્વારા જાઓ. વસ્તુ તો એક જ વસ્તુ છે. વોટર કયો, જલ કયો, પાણી કયો, બધી વસ્તુ તો એક જ છે. પછી એને આપણે હોવાપણું કહીએ, એને આપણે પ્રેમ કહીએ, એને કોઈ આનંદ કહીએ, એને કોઈ શાંતિ કહીએ, બધું એક જ છે. ફોકસ છે ને એ બદલાઈ જાય. જ્ઞાન માર્ગવાળાનો ફોકસ છે એ એના બુદ્ધિ દ્વારા, અંદરના પ્રેમ દ્વારા, એને બુદ્ધિ દ્વારા શોધે, એક હૃદય દ્વારા શોધે, એક ક્રિયા દ્વારા શોધે, એમ જુદા જુદા. પણ છે પ્રેમ. ક્રિયા દ્વારા શોધે છે, એની અંદર એ તત્વને પ્રગટ કરવાનો પ્રેમ છે, ભાવ દ્વારા ગોતે છે, એની તત્વનો પ્રેમ છે.